અરે અત્યારે મારે સમાધિ લઈ અને સવધામ જવાની વેળા આવી ગઈ છે અને આ વાતની મારા બાપુજીને કાંઈ પણ ખબર નથી. તો ચાલ હું એને સપનું આપું અને આ વાતની જાણ કરું. એવી ગળ ગળતી માં જમરા રે ગળ ગળતી માં જમરા પુરે અજમલ રાય ને હો
ગળ ગળતી માં જમરા ઓજી રે ગળ ગળતી આવી માં જમરા સપનાયા પૂરે અજમલ રાય ને ઓજી.
સેવાયુ ભાઈ અજમલ તારી ક્યાં મોજા રે ઉભાય અજમલ તારી ક્યાં મોજા એવા સપનાયા પુરે અજમલ રા ને ઓજી.
ઉભા અજમલ દ્વારિકાની માય ધીરે ઉભા અજમલ દ્વારિકાની માય રામદેવ સમાયા રણ છોડરાય માઓજી.
એવા પંદરસો ને પંદરની રે પંદરસો ને પંદરની સા
પંદરસો ને પંદરની સાલ ઓજી રે પંદરસો ને પંદરની સાલ ભાદરવા સાતમ કેરી રાતડી ઓજી.
એવો ઘોડો બન્યો ગરુડ નું સવરું, ઓજી તે ઘોડો બન્યો ગરુડ નું સવરું. ને સેવામાં મેં રાખ્યા ડાલી બેન ને ઓ.
ઘોડો બન્યો ગરુડ ના સ્વરૂપ ઓજી રે ઘોડો બન્યો ગરુડ ના સ્વરૂપ સેવામાંથી મારે ડાલી બેન ને ઓજી. રામદેવજી બાપા અજમલ રાજાને મધરાતે સપનું મોકલ્યું છે, પણ કેવું સપનું મોકલ્યું છે કે જ્યારે અજમલ રાજા દ્વારકામાં ગયા હતા ત્યારે રામદેવજી બાપા કૃષ્ણ ભગવાન હતા. અજમલ રાજા દ્વારકામાં બે હાથ જોડીને ઊભા હોય છે. રામદેવજી બાપા લીલવા ઘોડલે સવાર થઈ આવ્યા અને ગરુડનું સ્વરૂપ લઈ અને નમન કરવા લાગ્યા છે. અને રામદેવજી બાપા કૃષ્ણ ભગવાનની મૂર્તિની અંદર સમાઈ જાય છે. લીલવો ઘોડલો હતો તે ગરુડનું સ્વરૂપ લઈ અને નમન કરવા લાગ્યો છે. લાલીબાઈ સમર ઢાળવા લાગ્યા છે. આવું રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલ્યું છે. અજમલ રાજા રંગમહેલમાં સૂતા હોય છે. અજમલ રાજા સુતા સુતા જય રામદેવ, જય રણછોડ, જય રામદેવ આવું બોલવા લાગ્યા છે. ત્યારે અજમલ રાજા ઝપકીને બેઠા થાય છે અને શું કહેવા લાગ્યા છે?
અરે જય રણછોડ, જય રામદેવ, જય રણછોડ, જય રામદેવ.
અરે દાસી, તમારા મહારાજા ઘણા સમય પહેલા દ્વારકામાં ગયા હતા દાસી. અત્યારે પણ એને એના સપના આવે છે દાસી. એ રણછોડ, એ રામદેવ, એ રણછોડ, એ રામદેવ. રામદેવ તો એની સામે ઊભા દાસી.
અરે હા માતાજી, મારા પિતાજી એ દ્વારકા ગયા હતા, એની યાદમાં એને સપના આવતા હોય એવું લાગે છે માતાજી, સપનું આવતું હોય એવું લાગે.
અજમલ રાજા જય રામદેવ જય રણછોડ આવું બોલવા લાગ્યા છે. ત્યારે રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલ્યું છે. ત્યારે અજમલ રાજા રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે, અરે બેટા રામદેવ, તે જે મને સપનું મોકલ્યું સાસું કે ખોટું એ મને કહે.
અરે બેટા રામદેવ, તે મને જે આ સપનું મેકલ્યું છે એ સાચું છે કે ખોટું રામ?
અરે હા પિતાશ્રી, જે સપનું છે ને તે સાચું છે પિતાશ્રી. અરે પિતાશ્રી, હવે મારો સમય પૂરો થયો છે અને મારે હવે સમાધિ લઈ અને સૌધામ જવાની વેળા આવી ગઈ પિતાશ્રી. મારે
રામદેવજી બાપા અજમલ રાજાને જે દ્વારકાની અંદર કોલ આપ્યો હતો એ કોલની યાદી કરાવે છે. પણ રામદેવજી બાપા અજમલ રાજાને શું કહે છે?
કે જીવાયા પેલા મેં
દ્વારકામાં આપેલો કોલ, ઓજી રે દ્વારકામાં તમને આપેલો કોલ, હવે અવધુ વધાવો અજમલ રાય દીઓજી.
એ જે દારેલા મેં પૂરા તરફ દકા એ તારે લામે પૂરા કર્યા બધા કામ.
પૂરા કર્યા તારે
અરે પિતા,
ઓજી રે, પૂરા કર્યા
આજ મેં જે તમારા કામ હતા પિતાશ્રી, આજ મેં બધા પરિપૂર્ણ
બધા તારે
તો હવે મારી સમાધિ લેવાની વેળા આવે પિતાશ્રી.
હવે અવધુ વધાવો અજમલ રાય જીઓજી. રામદેવજી બાપા અજમલ રાજાને કહે છે કે હે પિતાજી, તમે જ્યારે દ્વારકામાં આવ્યા ત્યારે તમે મારી સાથે વસને બંધાણા હતા અને દ્વારકામાં તમે મને કોલ આપ્યો હતો, એ કોલને યાદ કરો પિતાજી. અને હું ત્યારે કૃષ્ણ ભગવાન હતો ત્યારે તમે મને કહ્યું હતું કે હે ભગવાન, આ ભેરવાનો સહાર તમારે કરવા આવવું પડશે. અને અરે પિતાજી, આવા તો એક ભેરવો નહીં, મેં અનેક ભેરવાને માર્યા છે, અનેક દૈત્યોના સહાર કર્યા છે. અને પિતાજી, તમારી જે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હતી એ પણ મેં તમારી પૂરી કરી છે. અને તમે મારી સાથે વસને બંધાણા હતા કે જ્યારે સમાધિ લઈ સવધામ જાઓ ત્યારે મને હસતા મુખે વિદાય આપજો. આવું રામદેવજી બાપાએ અજમલ રાજાને યાદી આપી છે. ત્યારે રામદેવજી બાપા અજમલ રાજાને શું કહેવા લાગ્યા છે?
અરે પિતાશ્રી, જ્યારે તમે દ્વારકામાં આવ્યા હતા ને ત્યારે તમે મારા સાથે વસને બંધાણા હતા પિતાશ્રી. અરે પિતાશ્રી, આજ એક કામ નહીં, તમારા અનેક અનેક કામ મેં પૂરા કર્યા છે પિતાશ્રી. અને તમારા જે પુત્ર ઈચ્છા હતી ને પિતાશ્રી, એ પણ મેં પૂરી કરી પિતાશ્રી. અને તમે દ્વારકાની અંદર મારી સાથે વસને બંધાણા હતા કે જ્યારે હું સમાધિ લઈ સૌદામ જાઉં ને પિતાશ્રી, ત્યારે તમે મને હસતા મોખે રજા આપશો પિતાશ્રી, રજા આપશો. તો હવે મારી વેળા વહી જાય પિતાશ્રી, મને રાજી ખુશીથી સમાધિ લઈ સૌધામ જવાની રજા આપો પિતાશ્રી.
રામદેવજી બાપા અજમલ રાજાને કહેવા લાગ્યા છે, અરે પિતાજી, મારે હવે સમાધિ લઈ અને સવધામ જવું છે. આપણા બધા સગા સંબંધીઓને તેડાવી લ્યો, છેલ્લી વાર મારે તેમને મળવું છે. ત્યારે રામદેવજી બાપા અજમલ રાજાને શું કહે છે?
અરે પિતાશ્રી, હવે મારે સમાધિ લઈ અને સૌધામ જવું છે પિતાશ્રી. તો બધા આપણા સગા સંબંધી તમે તેડાવી લો અને આજથી હું નવમા દિવસે સમાધિ લઈ અને સૌધામ દાસ પિતાશ્રી. તો બધા સગાવાળાને તેડાવી લો. છેલ્લી વાર મારા હાથે કસુંબા પાણી પાતો જાઓ પિતાશ્રી, કસુંબા પાણી પાતો જાઓ.
અરે ભાઈ.